ભરૂચના ઝાડેશ્વર સ્થિત નર્મદા પાર્ક છેલ્લા ઘણા મહિનાથી દારૂડિયાઓ માટે જાણે ગિફ્ટ સિટી તો પ્રેમી પંખીડાઓ માટે LOVE ગાર્ડન બની ગયો છે. કોઈ ગંભીર ઘટના કે કાંડ સર્જાય તે પહેલા પ્રશાસન હરકતમાં આવે તે જરૂરી બન્યું છે. ભરૂચની નર્મદા નદીમાં વિનાશક ઘોડાપૂરે તબાહીનું મંજર સર્જાયું હતું. આ પૂરમાં ઝાડેશ્વર નર્મદા કિનારે સ્થિત નર્મદા પાર્ક પણ તારાજ થઈ ગયો હતો. નર્મદા પાર્કમાં 18 સપ્ટેમ્બરે પૂરના પાણી 41.47 ફૂટે નોંધાયા હતા, જેમાં પાર્કમાં રહેલ તમામ ચીજવસ્તુઓ સાથે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. પૂરના પાણી ઓસરી ગયા બાદ પાર્ક વેરાન થઈ ગયો હતો. તેના કોન્ટ્રાક્ટર પણ એક મહિનો એક્સટેન્શનમાં પાર્કનો હવાલો સંભાળ્યા બાદ ડેરા, તંબુ અને ટિકિટ બારી બંધ કરી પલાયન થઈ ગયા હતા. પાર્ક પહેલા કલેક્ટરાલયની દેખરેખમાં હતો, જે બાદ ભરૂચ જિલ્લા પંચાયતને તેનો હવાલો સોંપી દેવાયો હતો. છેલ્લા 6 મહિનાથી કોન્ટ્રાક્ટ પૂરો થતાં નર્મદા પાર્ક હવે નધણિયાત છે. નર્મદા પાર્કમાં વીજ પુરવઠો, સીસીટીવી બંધ વચ્ચે સિક્યોરિટી પણ હટી ગઈ હોય અઘોષિત ગિફ્ટ સિટી બની ગયું છે. સવાર પડતા જ આ પાર્કમાં બાઇક, મોપેડ, રિક્ષા, કારમાં સ્કૂલ ડ્રેસ, બ્લેઝરમાં સ્કૂલના છાત્રો અને કોલેજનો પડાવ નાખવાનું શરૂ કરી દેશે. માતા પિતાને એમ હોય છે કે તેમની વહાલસોઈ દીકરી કે દીકરો સ્કૂલ, કોલેજ કે ટ્યુશનમાં અભ્યાસ કરતા હશે, પણ અહીં તો નજારો કંઈ જુદો જ જોવા મળે છે. પાર્કમાં ઝાડી, ઝાખરા, લોન, બાકડા સહિતની જગ્યા ઉપર આ પ્રેમી પંખીડાઓ પ્રેમાલાપ સવારથી સાંજ સુધી આલોપે છે, તો બીજી તરફ સાંજ પડતા જ પીધેલાઓ પણ ખાવા પીવા અને શરાબની મહેફિલો માંડવા પાર્કમાં બિંદાસ ડેરો જમાવી રહ્યા છે. કોઈ મોટી ઘટના કે કાંડ સર્જાય તે પહેલા તંત્ર એક્શનમાં આવે તે જરૂરી બન્યું છે. રજા કે રવિવારના દિવસે તો અહીં કોઈ સામાન્ય પરિવાર પગ મૂકતા પણ આ પ્રેમાલાપ અને દારૂની મહેફિલોને લઈ પાછાપાની કરી રહ્યા છે. હાલ નર્મદા પાર્ક જિલ્લા પંચાયત હસ્તક હોય ત્યારે જલ્દી તેનો કોન્ટ્રાક્ટ આપી વીજળી, સીસીટીવી શરૂ કરવા સાથે સિક્યોરિટી મુકાય તે જરૂરી બન્યું છે. 31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે પોલીસ વિભાગ પણ આ લવર અને વાઇન એન્ડ ડાઇન બની ગયેલા ગાર્ડનને સલામતીના પહેરામાં લઈ લે તે જરૂરી બન્યું છે. ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે પૂરથી પાર્કને વ્યાપક નુકસાન થયું છે. થોડા સમય પહેલા જ તેઓએ ડીડીઓ અને અન્ય ચેરમેનો સાથે પાર્કની મુલાકાત લીધી હતી. પહેલા કલેક્ટર હસ્તક પાર્ક હતો, હવે જિલ્લા પંચાયત પાસે આવ્યો છે, ત્યારે નવું ટેન્ડર પાડી પાર્કને કઈ રીતે વિકસાવવા તે અંગે વિચારણા ચાલી રહી છે. ટૂંક સમયમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.